તો હાલો મિત્રો, સ્વાગત છે. ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તમારું નીકળી ગયું છે તમારા ફોનની અંદર અને તમારે રિકવર એને કરવું છે અને તમને પાસપોર્ટ પણ તમને ખબર નથી, તો આપણે એને કઈ રીતે મિત્રો રિકવર કરી શકીએ? અથવા જૂનામાં જૂનું તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે અને તમને ખ્યાલ જ નથી અને એને તમારે રિકવર કરવું છે, તો આપણે એને કઈ રીતે મિત્રો એને રિકવર કરી શકીએ? કારણ કે પાસપોર્ટ તો આપણી પાસે છે જ નહીં, તો કઈ રીતે એને રિકવર કરી શકાશે એના માટે આપણે ખાસ આ વિડીયો બનાવી છે. યુટ્યુબની સાથે સાથે મિત્રો એક અલગ માહિતી પણ આપણી પાસે હોવી જોઈએ, જરૂરી છે. તો ઇન્સ્ટાગ્રામની અકાઉન્ટની અંદર ઘણા બધા મિત્રો પ્રોબ્લેમ થાય છે કે આપણે જ્યારે ફોન ચેન્જ કરીએ તો આખું આપણે અકાઉન્ટ નવું બનાવવું પડે છે અને જે જૂનું અકાઉન્ટ છે એને આપણે રિકવર નથી કરી શકતા. ઘણા લોકોની આ પ્રોબ્લેમ મિત્રો હોય છે. પણ મિત્રો એના માટે પણ એક સેટિંગ આવે છે, એ જરૂરી કરવું પણ જરૂરી છે. એના માટે આપણે નેક્સ્ટ વિડીયો 100% બનાવીશું. જો કોમેન્ટ કરજો કે કયું સેટિંગ છે જેથી તમે ગમે ત્યારે તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને તમારા ફોનની અંદરથી રિકવર મતલબ કાઢી નાખ્યું છે, તમને ખ્યાલ નથી, તોય પણ આપણે એને રિકવર કઈ રીતે કરવું ને એની આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું, જો તમે કોમેન્ટ કરશો તો. તો આજે આપણે અકાઉન્ટ રિકવર કરવાનું છે જૂનામાં જૂનું, તો આપણે કઈ રીતે એને રિકવર કરી શકવાના છીએ. તો ચાલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો મિત્રો ખાસ વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું છું ગુજરાતી મિત્રો અને આપણા દરેક ગુજરાતી લોકોને દરેક માહિતી કામ આવે ને એવી વિડીયો બનાવવામાં આપણી ચેનલની અંદર આવે છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો પહેલાં તો ઇન્સ્ટાગ્રામને હું અહીંયાથી રિમૂવ એક અકાઉન્ટ છે, અહીંયાથી રિમૂવ ઇન્સ્ટાગ્રામ તમે જોઈ લો હું કઈ રીતે એને રિમૂવ કરું છું, મને ખુદને પણ ખબર નથી. તો અહીંયાથી હું ઇન્સ્ટાગ્રામનું એક અકાઉન્ટ છે જેને હું રિમૂવ ફોનની અંદરથી રિમૂવ કરું છું, બરોબર. તો ચલો અહીંયા સેટિંગ પ્રાઇવેસી અને અહીંયા ચલો આપણે અહીંયા જો લોગઆઉટ કરી લઈએ ઓલ અકાઉન્ટ, બરોબર છે. આપણા ફોનની અંદરથી મેં અહીંયાથી અકાઉન્ટ ફોન ઇન્સ્ટાગ્રામમાંથી કાઢી જ નાખ્યું. સમજી લો કે આપણને એનો પાસપોર્ટ પણ મિત્રો નથી ખબર. તો ઓલરેડી આ રેડી નવું અકાઉન્ટ તમને આ ટાઈપ બતાવે છે, બરોબર. હવે આમાંથી મિત્રો આપણું કોઈ અકાઉન્ટ નથી, દાખલા તરીકે બીજું જ અકાઉન્ટ તમને દેખાડે છે. હવે તમારે અકાઉન્ટ કયું રિકવર કરવાનું છે? આ બે જુઓ, બે તો તમને દેખાડે છે, પણ તમને લાગે કે આ બંનેમાંથી મારું અકાઉન્ટ હજી નથી, તો આપણે આપણું અકાઉન્ટ કઈ રીતે એને રિકવર કરી શકીએ? તો પહેલાં તો મિત્રો તમારે છે ને તમારા ફ્રેન્ડ કોઈ પણ મિત્ર હોય એના ઇન્સ્ટાગ્રામની અંદર તમારું યુઝર નેમ તો તમને ખબર જ હશે, કારણ કે સમજી લો કે મિત્રો આ મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, પણ આનો આપણને પાસપોર્ટ ખબર નથી, પણ એની યુઝર આઈડી તમને મિત્રો ખાસ ખબર હોવી જોઈએ. યુઝર આઈડી અને જ્યારે તમે કોઈ બનાવી છે તો તમને મોબાઈલ નંબર પણ તમને ખબર હોવો જોઈએ. સમજી લો કે આ ફોનમાં મેં અકાઉન્ટ બનાવ્યું છે તો આ ફોનની અંદર ક્યારે કયો નંબર છે એ પણ મિત્રો આપણને થોડી ઘણી તો મિત્રો માહિતી હોવી જોઈએ, કારણ કે પાસપોર્ટ વગર રિકવર કરવું ને એ તો મુશ્કેલ છે મિત્રો. એવું નથી કહેતો કે રિકવર કરી જ લો, કારણ કે કોઈ પણ અકાઉન્ટ મિત્રો પાસપોર્ટ વગર જો વ્યક્તિ રિકવર કરી શકતો તો બધાના અકાઉન્ટ કોઈ પણ વ્યક્તિ હેંગ પણ કરી શકતો હોય. પણ આ માહિતી છે ને તમારા મોબાઈલ નંબરના આધારે તમે એને રિકવર કરી શકો છો. કઈ રીતે કરવાનું છે એ તમને સમજાવો. હવે અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ.
આપણને પાસપોર્ટ નથી ખબર. હવે આપણે જઈએ મિત્રો ગૂગલમાં. ચલો, ગૂગલને મેં ઓપન કર્યું છે. અહીંયા ગૂગલમાં આપણે સર્ચ કરવાનું છે ઈન્સ્ટાગ્રામ રિકવર, બરોબર છે? તો અહીંયા લખું છું, જોઈ લો અહીંયા. તો અહીંયા ઈન્સ્ટાગ્રામ રિકવર લખ્યું છે, એની પર આપણે ક્લિક કરી લઈએ. તો તમને અહીંયા ઘણા બધા મિત્રો ઓપ્શન મળે છે. ખાસ જુઓ, તમને અહીંયા ઓપ્શનો મિત્રો ઘણા બધા મળે છે, your ઈન્સ્ટાગ્રામ રિકવર. તો આપણે છે ને રીસેટ પાસપોર્ટનું ઓપ્શન તમને મિત્રો મળે છે, રીસેટ પાસપોર્ટનું. તો આપ જુઓ, રીસેટ પાસપોર્ટનું જે વેબ છે ને એની અંદર જવાનું આપણે. ઓરિજિનલ અકાઉન્ટ છે જો www.instagram.com, બરોબર છે. આ બધી વેબસાઇટો છે પણ અલગ અલગ છે, પણ આપણે રીસેટ પાસપોર્ટ ઉપર ક્લિક કરી લઈએ. તો રીસેટ પાસપોર્ટ ઉપર ક્લિક કરી લઈએ એ પહેલાં જોઈ લઈએ બીજી કોઈ વેબસાઇટ છે કે એ ચેક કરી લઈએ આપણે. તો અહીંયા રીસેટ પાસવર્ડનું આપણી પાસે ઓપ્શન છે, તો ચલો આપણે રીસેટ પાસપોર્ટ ઉપર જ આપણે ક્લિક કરી લઈએ. પછી આપણે ક્રોમ બ્રાઉઝર ઉપર મિત્રો ક્લિક કરી લેવાનું છે. વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો, નકર તમે રિકવર નહીં કરી શકો. આ ટાઈપનું તમને સીધું ઓપ્શન મળે છે, જોઈ લો. હવે અહીંયા આપણે શું કરવાનું? અહીંયા મેં તમને અહીંયા ઓપ્શન લખેલું છે, એની અંદર જુઓ તમે ઈમેલ એડ્રેસ, ફોન નંબર અને યુઝર નેમ. જો તમને યુઝર નેમ ખબર છે કે જે તમારી જૂની આઈડી હતી અને તમારે રિકવર કરવી છે, તો તમે યુઝર નેમ લખી શકો છો, અથવા તમે કઈ ઈમેલ આઈડી ઉપર બનાવી હતું એ તમે અહીંયા લખી શકો છો, અથવા તમારી પાસે મોબાઈલ નંબર છે તો તમે અહીંયા મોબાઈલ નંબર લખી શકો છો. તો ચલો આપણે અહીંયા મોબાઈલ નંબર લખી લઈએ મિત્રો. તો મારી પાસે જે મોબાઈલ નંબર છે એ હું લખી લઉં છું અત્યારે. તો મોબાઈલ નંબર જ લખ્યો, આપણને ખબર છે જ નહીં કયું અકાઉન્ટ છે. અને અહીંયા ઓપ્શન મળે છે સેન્ડ લિંક, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને જો અહીંયા લખેલું આવશે, જે નંબર તમે નાખ્યો છે એ નંબર ઉપર એક લિંક મોકલવા મેસેજ, એક લિંક મોકલવામાં આવી છે. તો અહીંયાથી આપણે નીકળી જઈએ બેકઅપ. ચલો આપણે અહીંયાથી બેકઅપ જોઈએ, લિંક આવી ગઈ છે ઉપર, આપ જોઈ શકો છો ઉપર દેખાડી રહ્યું છે. એ લિંકને આપણે ઓપન કરી લઈએ તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. જો આ ટાઈપનું ઓપ્શન, આ ટાઈપનું તમને એક લિંક મોકલા, લિંક ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો ચલો લિંક ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું લિંક ઉપર ક્લિક કરીએ એટલે ક્રોમ બ્રાઉઝર ઉપર આપણે મિત્રો ક્લિક કરવાનું છે. વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો, આપણે દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી છે. વધુ કોઈ પણ તમારે ઇન્સ્ટાગ્રામ વિશેની તમારે માહિતી કે યુટ્યુબને લગતી કે ફેસબુકને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો, એના વિશે પણ આપણે વિડીયો બનાવેલી છે. અહીંયા તમને ઓપ્શન આવ્યું છે પાસપોર્ટ, નવો પાસપોર્ટ ને ફેર તમારો પાસપોર્ટ તમે પસંદ કરો, કારણ કે પાસપોર્ટ તો તમને મિત્રો ખબર નથી, તો આપણે નવો પાસપોર્ટ અહીંયાથી એન્ટર કરી લઈએ. ચલો તો હું નવો પાસપોર્ટ મિત્રો અહીંયા નાખી લઉં છું, બરોબર. તો ચલો અહીંયા મેં નવો પાસપોર્ટ નાખી દીધો છે, બરોબર. જુઓ અહીંયા તમારી સામે મેં નવો પાસપોર્ટ નાખી લઉં છું અહીંયા. તો અહીંયા મેં નવો પાસપોર્ટ નાખી લીધો છે. રીસેટ પાસપોર્ટ આપણે કમ્પ્લીટ છે, અહીંયા એની ઉપર ક્લિક કરી દીધું છે. હવે ક્લિક કર્યું છે, બરોબર. તો હવે આગળની પ્રોસેસ કઈ આવે છે એ જોઈ લઈએ મિત્રો.
તો થોડીક વાર રાહ જુઓ મિત્રો, તો તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. જુઓ, અહીંયા આપણે પાસપોર્ટ બદલ્યો છે, કારણ કે આપણને પાસપોર્ટ ખબર નથી, પણ મોબાઈલ નંબર દ્વારા મિત્રો આ અકાઉન્ટ તમારી સામે મેં રિકવર કરીને બતાવ્યું છે અને એ જ અકાઉન્ટ છે. આપ જોઈ શકો છો, એની પર ક્લિક કરી લઉં છું તો અકાઉન્ટ એ જ છે કે નહીં જુઓ અહીંયા તમે, કારણ કે જે પ્રોફાઇલ ફોટો છે એની પર હું ક્લિક કરું છું અને જે અકાઉન્ટ છે ને એ જ છે મિત્રો. હું ઇન્સ્ટાગ્રામને ઓપન કરું છું તો આપ જોઈ શકો છો, આપ અહીંયા ઉપર પણ લખેલું છે મોબાઈલ ટોપ સેટિંગ, એ જ અકાઉન્ટ આપણે રિકવર કર્યું છે, જેની અંદર એક જ વિડીયો હતી, તમે સ્ટાર્ટિંગમાં જોયું. તો આપણે પાસપોર્ટ વગર પણ એને રિકવર કર્યું છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.